ഈ ചാനലിൽ വരുന്ന മലയാളികളോട് എനിക്കൊന്നേ പറയാനുള്ളൂ, ഏർ ഞാനിവിടെ വന്ന്
તો જય માતાજી ડાયરા બધાને અને તમારા બધાનું સ્વાગત છે મારા ડેલીના vlogમાં. અને આજથી આપણે ડેલીના vlog ચાલુ કર્યા છે અને સવારમાં ઉઠી ગયા છે અને ઉઠી ગયા છે સવારની ગામડાની સવાર. દાદા બેઠા છે અને આપણે કરશું ડેરીનું કામ. તો અત્યારે સવારના પોરમાં ડેરીનું કામ છે. મેં તમને કીધું હતું ને કે ડેલીના vlog હું ડેલીનું રૂટિન શું શું કરું છું એ તમને બતાવીશ. તો આપણે ઉઠી ગયા છે, ચા પાણી પી લીધા છે, હવે આપણે જાશું ડેરીમાં, તો એમને એમ જોડાયા રહેજો. તો આપણે આવી ગયા ડેરીમાં. થોડુંક રિનોવેશન કરાવવાનું છે, પણ ચોમાસું વયું જાય પછી ટૂંકમાં કરાવશું. આ છે ફેટનું મશીન, આમાં મોબાઈલમાં થાય આ કાંટો અને આ સ્ટરર એવું કંઈક કહેવાય. ભાઈ આવી ગયા છે દૂધ ભરવા. તો દૂધ ભરી અને તમે એમને એમ આગળ જોડાયા રહેજો, તમને આગળ મળશું. આમાં દૂધમાં ટૂંકમાં કણકી કે કાંઈ હોય, એક મિનિટ અવાજ આવતો હશે.
પંદર, સોળ, સત્તર, હેલો, પાંચ.
ટૂંકમાં આમાં દૂધમાં કણકી કે કાંઈ હોય તો એ ભાંગી જાય ને મશીન ખરાબ ન કરે અને ફેટ કમ્પ્લીટ નીકળે તે માટે. પાંત્રીસ સેકન્ડ છે, પાંત્રીસ સેકન્ડ બાદ મળી. ચાર ત્રણ ભાઈના જો સાત ને નવ ફેટ આવ્યા, નવ ને એક એસએનએફ અને અઠ્ઠાવીસ એલઆર અને વોટરનાથી ટૂંકમાં ચોખ્ખું દૂધ લઈને આવ્યા છે ભાઈ. તો ટૂંકમાં એનું નામ નાખી દઈએ જીરો ઓગણચાલીસ. ભાઈને ચોપન રૂપિયા ભાવ પડ્યો છે. આ થઈ ગયું ઓનલાઈન, ભાઈને ખાતામાં મેસેજ આવી ગયો છે, થઈ ગયા ખાતામાં પૈસા જમા. આપણું કામ ચોખ્ખું જોઈએ. તો મળીએ આગળ. તો મિત્રો ભેંસું છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, ટૂંકમાં ચાર વાગે જાય છે, તો આપણે જરાક હટાડી દઈએ અને ભાઈ છોડે છે કવિરાજ. તો આગળ તમે એમને એમ જોડાયા રહેજો, હજી તો સવારે જ પડી છે. હું છૂટી ગઈ છું અને એ અપના ડેલા. અને ધીરે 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 કવિરાજ હવે જશે. આ કવિરાજ, હા કવિરાજ, હા હું કવિરાજ શું કરે?
જાંબુડા વીણે. જાંબુડી બહુ પાકી ગઈ છે ને બહુ જાંબુ મીઠા છે, એટલે કવિરાજ જાંબુડા વીણે.
કવિરાજ જાંબુડા વીણે. તો મળીએ સાંજેકના કવિરાજ.
હા ભલે, જય માતાજી.
જય જય માતા. તો મિત્રો નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભેગું છે ઓલું કાલ વાવણા કર્યા હતા તો બી વૈધા હતા, તો ભાઈએ કીધું પાછા દેવાના છે, તો જાઉં છું અને મળીએ આગળ.
મિત્રો, શક્તિભાઈ ની વાત જોતા હતા, શક્તિભાઈ આવી ગયા છે. એ હેલો,
બોલો બોલો બોલો.
એ ના રહી ગયો. તો હવે આમાં ક્યાં બેહાડશું?
એન મસે
તો મળીએ
મળી મળી.
આગળ, આગળ મળીએ આગળ એમ.
હા, આગળ
ભલે હાલો. તો મિત્રો, તમારું સ્વાગત છે ખંભાળિયા.
ખંભાળિયા નહીં, સોનલ કૃપા સેલ્સ એન્ડ સર્વિસમાં.
હા, તો આવી ગયા છે આપણે જામ ખંભાળિયા મિલન ચાર રસ્તા. પછી આ આ ઓલું છે શું છે, વિજય સિનેમા.
વિજય સિનેમા બંધ થઈ.
પછી આ ભગાભાઈ ચા વાળા, અને એની બાજુમાં આપણી સોનલ કૃપા સેલ્સ એન્ડ સર્વિસ. અને અમારી પાસે ચાવીઓ ને કઈ હોય નહીં, એટલે અમે ઊભા હોય. મહેશભાઈ આપણા આવે પછી બધું મેળે ખાઈ જાય.
આવશું ત્રણ.
તો શક્તિભાઈ, તમારું શું કહેવાનું થાય છે
મારો કહેવાનું થાય છે કે જય માતાજી.
મિત્રો? તો અમને મહેનત પડે છે અને તમને મહેનત પડતી નથી. તમારે રોગું support કરવાનો છે તો અમારે પૈસા છપાતા જાય, એમ જો સમજો તમે. અને જેમ તમને પૈસા ટૂંકમાં છપાય, જેમ અમને પૈસા વધશે એમ અમે બહાર ફરવા જાઉં, તમને મોજ કરાવશું, અમે મોજ કરશું. અને અમારે એક જૂનો ડાયલોગ છે, તમારા બધાનું મનોરંજન એ જ અમારું ભોજન.
હા હા ભાઈ ભાઈ,
<laughs> તો બરોબર, એટલે તમે એમને એમ support કરતા રહેજો. અને કાંઈ નહીં તો ખાલી જોઈ નાખવાનો video. આમ જો તમારે એકાદ એડવર્ટાઈઝ આવે ને એટલે અમારે પૈસા છપાય બસ.
કાંઈ નહીં કરવાનું. બ્લોગ ચાલુ કરે, મોબાઈલ સાઈડમાં ચાર્જિંગમાં મૂકીને વહી જાય.
હા હા, તો આમ જો, અને અમને પૈસા વધશે ને એટલે અમે ક્યાંક ને ક્યાંક ફરવા વયા જાવ.
આટલો ખાલી કરીને
અટાણે નથી તો ક્યાંય ફરવા નથી જતા, ખંભાળીથી ઘરે ને ઘરેથી ખંભાળી.
જ્યાં અમે પેટ્રોલના માન છે એ માન પહોંચીએ.
હા, પેટ્રોલના માન છે ઘરે બાજીએ જરીક વાર કે પચાસ રૂપિયા દો તો અહીંયા મેળ ખાઈએ. અમે ઊભા છીએ બરાબર, અને મળશું આગળ થોડી વાર બાદ.
દુકાન ખોલી
અને તમારા બધાનું મનોરંજન એ જ અમારું.
ભોજન
હા, તો મળીએ આગળ.
આઈડી થાય
મિત્ર, આ કેરેલાથી આપણો ભાઈબંધ છે.
બ્લોગ બને કેનેડા
કેનેડા, કેરેલા, કેરલા.
કેરલા.
नहीं खाना।
એને આપણે જાંબુ ખવડાવ્યા. ઓ સિરિયસલી સિરિયસલી, ચલીએ ખાતા ને કે અને ખવડાવ્યા.
અને હવે મિત્રો આપણે એને પાવાની છે પાવાના છે આ ગુજરાતી ચા, અસમનો
ये ले लो, ये ये ले लो।
ये कुछ ये अच्छा है ना, बहुत अच्छा है, मुझे पसंद है।
ભગા કી ચા.
उधर नहीं है ना, उधर पसंद नहीं है ना क्या?
उधर तो टी पाउडर शुगर मिक्स करके खाते हैं।
नहीं नहीं, उधर असम में नहीं, इधर अपनी दूसरी दुकान में।
इधर वो दूसरी अपनी शॉप पे
हाँ, अब
नहीं,
नहीं नहीं, हम नाश्ता करके आए।
क्या है ना,
हम बाजरे की मानी जबर क्या है।
क्या है नाश्ता वहाँ पर?
हम क्या करते हैं, हमारे यहाँ नहीं नहीं हमारे यहाँ देसी खाना होता है।
બાજરે કા રોટલા.
हम नहीं नहीं हम रोटी लेते हैं, उसके ऊपर दो तीन चमची ऐसे घी रगड़ते, उसके बाद खाते हैं।
उपमा बोलता है, उपमा। हम्म हम्म चमची मतलब जाम, क्या चम घी कैसे खाते हो
चम चम्मच घी घी ऐसे ऐसे लिया, देखो देखो ऐसे लिया।
घी?
<laughs> ये ये घी डाल।
मतलब रोटी टेस्ट है ना, अलग है ना।
नहीं नहीं हमको बहुत पसंद है। साथ में हम खाते हैं तीखी चटनी, वो यहाँ का देसी खुराक होता है।
હા
ഈ ചാനലിൽ വരുന്ന മലയാളികളോട് എനിക്കൊന്നേ പറയാനുള്ളൂ, ഞാനിവിടെ വന്ന് പെട്ടിരിക്കുകയാണ്.
ઉપાધિ ના કરતા ગારું નથી દેતો, ગારું નથી દેતો
હા, છોકરા ઈ ટૂંકમાં
ഇതൊരു
એટલે
subscribe નું.
પട്ടിക്കാടാണ്. കമ്പാലയിൽ ഏതോ മലയാളി ഉണ്ട്, എൻ്റെ അടുത്തേക്ക് വരാം. ഞാൻ ഉണ്ടാവും ഇവിടെ സോണൽ കുറുപ്പ സർവീസ് സെന്ററിൽ വർക്ക് ചെയ്യുന്നുണ്ടാവും. നിങ്ങൾക്ക് വരാം, വരാം, കാണാം, സംസാരിക്കാം.
મિત્રો એ કહેવા માંગે છે કે ખંભાળિયામાં એકમાત્ર એવો સ્ટોર છે જે ખાલી ભાઈનો, અને ત્યાંથી મોબાઈલ લેવો જોઈએ સોનલ કૃપા સેલ્સ એન્ડ સર્વિસ.
હા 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 અને ક્યાં ક્યાં લોકેશન ભેગું આપ્યું હતું.
વાત થઈ પૂરી. લોકેશન બગા ભાઈ ચાવાળાની સામે એક જોધપર નાખે,
હા, અને જોધપુર નાકે સાદા સિનેમા લોકેશન આપતો હતો ભાઈ.
હા ઓલા ગોલાવાળાની સામે છે.
અમે તો હું કાયમી ભેગા રહીને એટલે અમને ખબર હોય.
મલયાલમ થોડી ઘણી આવડે, થોડી તો નહીં ઘણી બધી આવડે.
હા બરાબર. અને ભાઈ like share subscribe.
દસ Like, follow, share, subscribe.
નિંગલ કે
કેમ છો મેના? ഓ, നിങ്ങൾക്ക് എങ്ങനെയുണ്ട്?
और મજામાં રિપ્લાય
എനിക്ക് സുഖമാണ്.
તેને કે શું કહેવાય?
സുഖമാണ് മത്ലબ I'm fine, I'm fine.
ભાઈ મજા કેન્યની તે કણે કો.
મજામાં.
એ યાદ ન રહે, એ બહુ અઘરી ભાષા. નિંગલ છે.
और कच्छी कच्छी जानते हो?
कच्ची वो नागरिक बोलते हैं मुझे।
वो आप में कैसे
ઉડે તો જા.
आपका उड़ो तो जा ठीक है।
उड़े तो जा।
वो उसका मीनिंग क्या है?
ચકલો ચકલો છે છે.
फ्लाई।
नहीं, वो एक फेमस डायलॉग, कुछ डायलॉग है, डायलॉग ऐसे comedy का डायलॉग कुछ इस, हाँ कुछ इसी का मतलब कि कुछ भी नहीं, उड़े तो जा।
हम्म क्या comedy का? comedy डायलॉग है।
हाँ वो एटीट्यूड जैसा डायलॉग, उड़े तो जा।
उड़ा तो जा, उड़ा तो जा, ऐसे बोलते।
ઉડે ભાગવારો કહેવાય હતી છે ને એટલો બધો એને
और राजबा को जाके वो गुड मॉर्निंग करते ना सुबह सुबह, तो राजबा को जाके ऐसे बोलना जय माता जी, ऐसे हाथ दो, जय माता जी, जय माता जी।
हम्म जय जय माता जी, वो जय
वो सुबह सुबह यहाँ पर सब लोग ऐसे करते हैं,
जय
गुड मॉर्निंग बोलते
गुड
माता जी।
हैं।
मॉर्निंग बोलते हैं इसको, गुड मॉर्निंग जय माता जी। वो कुछ भाई
और अपना नहीं बोलते जय श्री कृष्णा, जय श्री कृष्णा सुना है?
हाँ।
हाँ हाँ
हाँ बस उसी के टाइप का।
आपको कैसे बोलते हैं? सलाम वालेकुम बोलते हैं ना?
हाँ, अस्सलाम वालेकुम, अस्सलाम वालेकुम।
हाँ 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 ऐसा है।
हाँ, जय माता दी।
राजबा को जाके ऐसे बोलना जय माता जी, उसको मजा आएगा।
जय माता जी।
हाँ
हाँ, तो वो बढ़िया खुश होगा।
Okay okay, thank you.
बापू जय माता जी।
हाँ
बाबू जय माता जी।
हाँ,
फिर वो
ऐसे हाथ पकड़ के ऐसे जय माता जी।
सभी लोग जहाँ पर बैठे होंगे ना, वहां पर जाके कहना कि यही दायरे के।
बापू जय माता,
हाँ,
बापू जय माता जी।
और वो सब लोग बैठे हैं ना, तो उसको जाके बोलना की है बधी के।
बाबू जय की है बते गए।
हाँ,
हाँ कच्ची है वो। तुम मैं कैसे हो, ये सब बैठे हो आप मजे में हो?
हाँ, की है बती छे।
हाँ बधी के।
બધી કે
बती के की है बती के।
हाँ वो कच्ची है।
ये सीखी वेद
की है बती।
हाँ राजभा को क्या बोलना है जाके गुड मॉर्निंग की जगह?
मलयालम ये जीभ टेढ़ा करना पड़ता है बस।
हाँ, ला रा र
ये तो हमारा वो खानदानी है। वो
ङा ङा या।
હા ઈ ની બધા તો અહીંયા જ આવે છે, ઈ તો બધું આવડે છે એમને।
यहाँ पर इजी है, बोलने के लिए इजी है, टफ नहीं है। बल्कि लर्न करना तो बहुत टफ है। वो वर्ड है ना, तो लर्न करना।
वो डॉग है ना, डॉग वो हमारे घर में घुसता है या कुछ खाना खाता है तो हम कहते हैं हड़।
हम्म एड़े बोलते हैं। हाँ, वहाँ पर तो
ना ऐसे नहीं, ये में तो उसको मजा आता है, वो पास आता है
છે છે ને
वो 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 बोलते हैं।
ना, ये तो हड़ ऐसे ही करते।
वो बोलते हैं।
ओके।
उसको वो पो में मजा आता है, उसको ऐसा लगता है कि वो बुला रहा है।
हाँ, वो मतलब जय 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 वो वो
हाँ हाँ, हड़े हड़े।
ये तो हड़ ऐसे नहीं, हड़ नहीं, हड़ ऐसे।
एड़े एड़े।
हाँ।
हाँ, पहला लगता है पहले दिन आए, अब बोल रहे कितना अलग से बोल रहे हैं ना।
ओके। हम्म अलग मेरे हिंदी।
हाँ? अलग नहीं,
नहीं ज्यादा बोल रहे
मतलब थोड़ा बोलना इजी हो गया ना।
इजी हो गया ना, बोलने में इजी है।
हाँ, इसी हो गया। हाँ यार, लर्न कर चुका था इसी।
और गुजराती सीख जाओ।
गुजराती तो टाइम लगेगा अ, सीखने के लिए।
हाँ,
और कुछ नहीं।
right.
और आपको कुछ वो शब्द से कुछ world world world
Word word
World world
हाँ वो सीखना है गुजराती का तो बोलना, हम सिखाएंगे।
वर्ल्ड World
word word
world world world.
Word, हाँ वर्ड वर्ड वर्ल्ड दोनों दोनों डिफरेंट वर्ड है।
word.
हाँ वो तो हमारा इंग्लिश नहीं है ना, बाप दादा बोले नहीं थे।
तो प्रॉब्लम नहीं है, मैं तो इंग्लिश सिखा दूंगा।
और इंग्लिश तो हम
डील करी ना, डील कर लो, दोनों डील करो। तुम इसको इंग्लिश सिखाओगे, ये तुमको गुजराती सिखाएगा।
Gujarati सिखाओ।
हाँ
डील।
आप तो सीखा अ, सीखना पड़ेगा इंग्लिश।
तो मैं आपको भी कच्ची बच्ची बस सब कुछ सीखना पड़ेगा।
दो लैंग्वेज ही है, कुछ एक लैंग्वेज।
आपको दुआ सिखाएंगे, दुआ।
एक एक ही हिंदी, हिंदी तो जानते हो,
हाँ
हाँ, गुजराती गुजराती है ना, यहाँ पर सब बोलते हैं, इसलिए गुजराती सीखा।
गुजराती सीखो। पूरे Gujarat में गुजराती है।
कच्ची भी है ना?
हम्म
कच्छी थोड़ी है।
कम है।
कच्ची तो वो गढ़वी लोग बोलते हैं ना।
हाँ,
हाँ, गढ़वी बोलते हैं, मुस्लिम लोग बोलते हैं।
हाँ हाँ, वो
आपता बोलता है, अपना आपता है ना, वो बोलता है।
आता बोलते हैं। हाँ, ये अ, कच्ची भाषा है ना, वो ये वह स्कूल पर है,
हाँ ना, स्कूल पर नहीं,
नहीं नहीं,
स्कूल।
वो वो कोठा हुज कहते हैं इसको।
रिटर्न फॉर्म में भी नहीं है, कच्ची है ना, रिटर्न फॉर्म में भी नहीं है, इसका कोई
हाँ, नहीं है, बल्कि बोलते हैं।
वो जन्म लेता है ना इधर से ही ऑल डन करके आता है।
पर्टिकुलर है नहीं।
<laughs>
कच्छ डिस्ट्रिक्ट है ना, कच्छ, गुज, Gujarat का कच्छ।
हम्म, कच्छ। हाँ, वहाँ पर कच्ची बोलते हैं।
हाँ, उधर सब कुछ
हाँ, कच्छ बोलते हैं। वो डिस्ट्रिक्ट में सब कच्छी बोलते हैं।
हाँ,
मोदी जी बोलते हैं ना, कच्छ नहीं देखा तो कुछ नहीं देखा।
कुछ नहीं।
हाँ, उसकी ह- घर वहाँ पर है, वो पैदा होकर।
हाँ,
हाँ यहीं पर पोरबंदर में बताइए बताइए Narendra Modi
Porbandar ना, वडनगर,
વડનગર
वडनगर, हाँ पोरबंदर गांधी जी।
भलाई भलाई करी।
वडनगर।
वर्ड नगर।
राजभाई को जाके क्या बोलना है?
जय माता जी,
हाँ, जय माता जी।
बापू,
जय माता जी,
बापू जय माता जी।
बापू जय माता जी।
हाँ
बापू उसका नाम है राजभाई।
हाँ, जय माता जी मतलब गुड मॉर्निंग।
हाँ हाँ हाँ, ऐसा कुछ।
हाँ, जय माता जी।
और सब बैठे तो क्या बोलना है?
अ, वो भूल गया।
किया हो बधा?
किया है वो बता।
हाँ
ओह, बहुत टफ है।
रहने
हाँ, थोड़ा दिन सीखोगे तो सीखो।
केम छो बधा?
केम छो बता, केम छो मतलब क्या है?
केम छो, कैसे हो आप?
हाँ,
केम छो?
ये सब बैठे हैं तो how are you सब।
केम छो, केम छो, केम छो, केम छो मतलब कैसे है?
हाँ केम छो? हाँ
हाँ, केम छो
हाँ, सब कैसे, सबके लिए वो वर्ड
तो वो बोलेगा बढ़िया।
बढ़िया, वो बढ़िया हिंदी में और गुजराती में सेम है।
नहीं मजा में,
सेम नहीं है।
मजा में, मजा।
बढ़िया मतलब मजा में।
ओके ओके, क्यों रिकॉर्ड कर रहे हैं?
<laughs> वो व्लॉग में व्लॉग में डालेंगे।
vlog vlog shoot हो रहा है
YouTube पर
हाँ
YouTube.
व्यूज आ जाएगा, क्योंकि वहाँ पर लोग और यहाँ पर लोग भी देखेगा। सब्सक्राइबर subscribe करो,
हली नकता रही subscribe करियो नीचे तो।
यहाँ पर बेल आइकन होगा, क्लिक करो।
हाँ बेल आइकन हुंदो क्लिक करियो।
हाँ हते एडिट करना ओखी जा तो वो रस किए थे।
हाँ
ओ।
આને બધે તો મિત્રો આપણું આપણું તમારા બધાનું સ્વાગત છે આપણી મેન બ્રાન્ચ. જો આ આપણું છે મેન બ્રાન્ચ. આનંદભાઈ હેલો, જયેશભાઈ ભવુભાન ઊભા છે. હું અહીંયા બધું એસેસરીઝ ને એવું બધું છે. અહીંયા નવા ફોન, એ જૂના ફોન. કા ભાઈ આવું જમવા ગયો? આ આપણી મેન બ્રાન્ચ છે, Smile your Sonal Krupa Sales and Service. અને ઉપર પછી જાશું ક્યારેક. ઉપર છે ઇલેક્ટ્રોનિક્સ તમામ આઈટમ. તો તમે like, share, subscribe પતરાવ છો હું તો like, share, subscribe કરતા રહેજો. અને આપણા જયેશભાઈ, હેલો જયેશભાઈ, એ બરાબર. તો મળીએ આગળ. તમે એમને એમ જોતા રહેજો, ટૂંકમાં ડેલી ટુ ડેલી કાંઈક ને કાંઈક અપડેટ આપતા રહેશું. અને ઉપર અહીંથી દેખાડતો, ઉપર જવાની હડપ છે નહીં. આ ઉપર, આ ઉપર, પછી આ ઉપર, પછી પછી પૂરું. તો કાલ કા પછી નિરાત આગળના વ્લોગમાં જશું આપણે. તો મળીએ આગળ, દાયરો બધો જોડાઈ રહેજો. તો મિત્રો અમે બેઠા હતા શક્તિભાઈ અમે બે બહાર, અને ઝીણા ઝીણા છાંટા આવે છે અને કવિરાજ પણ બેઠા છે. કવિરાજ એક અનોખી વસ્તુ છે. કવિરાજ એક એક લલકાર ચાલો પછી ફેરવી. હારા કવિરાજ, હારે કવિરાજ એક ચારણ થઈ જાય. ઇતિહાસોને પઢા,
પડા
રસોને जिसको ગાયા, તલવારો કી સાહોરી ને जिसको ધુમરાયા, વહી કલમ કા ધણી.
ગયા. હું મેં ચારણ હું મેં ચારણ.
હા, તો જે ઝીણા ઝીણા છાંટા પડે છે ને વરસાદ આવે એવું લાગે છે ને વાગ્યા છે છ ને અઠાવી, ટૂંકમાં સાડા છ સાંજના વાગ્યા છે બરાબર. અને બેઠા છે, છાંટા આવે એવું લાગે છે. શક્તિભાઈ તમારું શું કહેવાનું છે?
કાંઈ નહીં, એમ થોડું હાલે કાંઈ યાર.
તો છે ને મસ્ત મજાના બેઠા છે. તો મળીએ આગળ. તો મિત્રો ડાયરા બધાને ફરી એકવાર જય માતાજી. અને રાતના નવ સાડા નવ થઈ ગયા છે અને શક્તિભાઈને ઉતારું છું અને હું જાઉં છું ઘરે. તો મળશું આપણે આવતા વ્લોગમાં, એટલે કે કાલ પરમદીના વ્લોગમાં. તો like, share અને subscribe કરતા રહેજો, એમને એમ support કરતા રહેજો. ડાયરા બધાને જય માતાજી.
મળીએ કાલે.